ગઈકાલે ગીર સોમનાથના તાલાલામાં લોકસાહિત્યકાર દેવાયત ખવડની મોટી બબાલ સામે આવી હતી, જેમાં સનાથલવાળા 6 મહિના પહેલાના કેસમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો ને આ ઘટના મામલે ધ્રુવરાજસિંહ ચૌહાણને ઈજાઓ પહોંચતા તેમને જૂનાગઢની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તે દરમિયાન એક મોટું નિવેદન હાલ ફરિયાદી દ્વારા આપવામાં આવ્યું છે, જેમાં devayat khavad અને તેમના માણસો દ્વારા આ હિચકારો હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે અને જેમાં ફરિયાદીના આરોપ છે કે દેવાયત ખવડે તેમને બંદૂક બતાવીને ધમકી આપી, આના જ કારણે હવે વિવાદ વકર્યો છે. ત્યારે શું કહી રહ્યા છે આ મામલે ધ્રુવરાજસિંહ ચૌહાણ, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સમગ્ર ઘટનાની વાત કરીએ તો આજથી 6 મહિના પહેલા સનાથલ ખાતે એક લોક ડાયરાનું આયોજન હતું, જેમાં ભગવતસિંહ ચૌહાણ નામના ડાયરા આયોજક દ્વારા દેવાયત ખવડને ડાયરો ગજવવા માટે બોલાવ્યો હતો. ત્યારે અડધા ડાયરામાંથી devayat khavad જતા રહેતા બબાલ થઈ હતી. સનાથલ ખાતે મારામારી થઈ હતી, જેમાં ભગવતસિંહ ચૌહાણની સાથે તેમના ભાઈ ધ્રુવરાજસિંહ ચૌહાણ પણ મારામારીમાં હતા. સનાથલ ખાતે જે દેવાયત ખવડના આરોપ છે કે તેમના ડ્રાઈવરને માર મારવામાં આવ્યો હતો, તેમની કાર પડાવી લેવામાં આવી હતી અને તેમના કારમાંથી પૈસા લૂંટી લેવામાં આવ્યા હતા અને આના જ કારણે વિવાદ વકર્યો હતો. આ ઘટનામાં ચાંગોદર પોલીસ સ્ટેશન ખાતે સામ સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી અને આ ઘટના બાદ ધ્રુવરાજસિંહ ચૌહાણ છે તે ગઈકાલે પોતાના મિત્રો સાથે ગીર સોમનાથના તાલાલા ખાતે એક રિસોર્ટમાં પહોંચ્યા હતા. આ બાબતની જાણકારી દેવાયત ખવડને મળે છે અને એક દેવાયત ખવડના માણસ દ્વારા ધ્રુવરાજસિંહ ચૌહાણને ફોન ઉપર મેસેજ કરવામાં આવે છે ને આ બાબતે પહેલાંથી જ આશંકા ક્યાંક ને ક્યાંક ધ્રુવરાજસિંહ ચૌહાણ દ્વારા વ્યક્ત કરવામાં આવે છે. ને જ્યારે એ રિઝોર્ટમાંથી ચિત્રોડા ગામમાંથી બહાર નીકળીને girsomnath દર્શન કરવા માટે ધ્રુવરાજસિંહ ચૌહાણ અને તેમના મિત્રો જઈ રહ્યા હતા, તે દરમિયાન પાછળથી એક ફોર્ચ્યુનર કાર અને ક્રેટા કાર આવે છે અને જોરદાર ટક્કર આ ફરિયાદી છે તેમની કારને મારે છે. ત્યારબાદ કેટલાક બુકાનીધારી લોકો તેમજ પોતે devayat khavad છે તે કારમાંથી ઉતરે છે અને ધ્રુવરાજસિંહ ચૌહાણ નામનો વ્યક્તિ છે, ફરિયાદી છે, તેમને માર મારવામાં આવે છે ને ફરિયાદીના આરોપ છે કે દેવાયત ખવડે તેમને રિવોલ્વર બતાવીને ધમકી આપી છે ને આ ઘટના બાદ તેમનું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
કઈ રીતે બની, શું હતું હકીકત આખી?
અમે સવારના 11 વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને 5 વાર, જે કહેવાય ને કે 5 વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી 15 પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ 15થી ઓછા, મતલબ 12 થી 13 જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, અશબ્દ બધા બોલીને, અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટલું 2 નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું એમ કરીને મને 4-5 પગમાં જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે.
શું લાગે આ ઘટનામાં કોણ હોઈ શકે?
કોઈ હોઈ શકે નહીં, devayat khavad પોતે જ છે.
અચ્છા.
બધાએ જે 12 થી 15 જણા હતા, 12 થી 15 જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું devayat khavad, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને 5 વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા આટલું જ લાવ્યો છું 2 નંબરની, ભડાકો કરીને તને માન નાખવાનું થઈ જતું ગયો જો કેસ બેસ કરતો મારી આમાં.
આ ઘટના પાછળનું કારણ શું કહી શકાય ધમભાઈ?
કારણ શું હોઈ શકે?
ખાસ કરીને જોવા જાય તમારી ઉપર હુમલો થયો એનું કંઈ કારણ તો હશે?
હુમલોમાં એવું હતું કે કાલે હું ભાવનગર હતો, ભાવનગરથી ગીર જવા નીકળ્યો હતો, તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા આ એરિયામાં ના આવી, સોરી, એવો મેસેજ હતો.
જી.
મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું હું તમને જોઈને કહું હવે.
એટલે પણ તમારી દુશ્મની કારણ શું એમ?
એમને ટૂંકમાં અમારા ગામમાં જે મારા દાદાનો જે પ્રોગ્રામ રાખેલો હતો એમાં એ નતા આવેલ, તો અમે એના એ વખતે 8 લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા. એ તો મીડિયામાં બધાને ખબર જ છે. 8 લાખ રૂપિયા અમે આપીને બોલાયા હતા, તો પછી છતાં એ આયા નહીં. અને પછી જે બધું ઘટના થયું એ કર્યું બીજા બધાએ અને બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે, તે કર્યું છે એમ. એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી, તે મારી ગાડી પાણીમાં નાખી દીધી. આપણે એવું કશું કરેલું જ નતું. હા.
તો આપેલા તમને કાલ રેકી કે એવું કંઈ કર્યું હશે?
હા,
કારણ કે અચાનક કાલે જ તમારા પર હુમલો થયો એટલા માટે.
રેકી કરેલી. અમે જ્યાં અમારા ભાઈબંધનો રિસોર્ટ છે હું ત્યાં રોકાણો હતો. એમને કીધું કે ભાઈ તમારા ઓલા જે દેવાયતભાઈ આયા છે એમ કે ગોતે છે, એટલે મેં બહુ ધ્યાનમાં લીધું નહીં. મેં કીધું આયા છે તો એને કઈ કામ હશે એમ, આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના એમ મારી પર વાર કરશે એમ. હું ગાડી લઈને જતો હતો સોમનાથ, મારી સ્પીડ હશે ગાડીની 50 અને એ જે સામેથી ગાડી હતી 100ની સ્પીડ હતી, ડાયરેક્ટ જ ઠોકી દીધી, પાછળથી બી ઠોકી, આગળથી બી ઠોકી અને ઉતરીને બધા ધોકા લઈને નીકળી પડ્યા.
અચ્છા, તમારા સાથે ગાડીમાં બીજું કોઈ હતું?
હા,
તમારી જોડે કોઈ હતું ગાડીમાં સવાર?
ગાડીમાં બીજું કોઈ હતું?
ગાડીમાં અમે 3 જણા હતા. મારો ચેન લઈ ગયા અને 42 કે 43 હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા, એ લઈ ગયા, એ લૂંટ કરી.
એ લૂંટ કરી એવું કહી શકાય?
હા, ચેન મારો 15 થી 17 તોલાનો હતો, બિલ બી છે મારી જોડે.
તો બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની જોડે? અચ્છા, બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની જોડે હતા?
હા, ના બીજાને તો પછી એક જણો વિડીયો ઉતારતો હતો તો કે તું અહીંથી નીકળી જઈને કે તને માન નાખશું અમે. હા,
પછી તમને હોસ્પિટલ કેવી રીતે આજે લઈ આવ્યા કે કાલ રાતે તમે કે એડમિટ થયા હતા?
કાલ રાત્રે નહીં, આ બધો બનાવ આજે 11 વાગે થયો.
ઓકે.
પછી અમે ગીર ગયા, ત્યાં આગળ કોઈ દવાખાનું હતું નહીં એટલે પછી અમે અહીંયા દાખલ થયા.
બાપુ, ફરિયાદ કરી છે કઈ?
હા, ફરિયાદ કરી છે ને.
હવે સાંભળ્યા હાલ જે આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, જુનાગઢ સરકારી હોસ્પિટલમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ જે સારવાર લઈ રહ્યા છે તેમના ગંભીર આરોપો સામે આવ્યા છે અને આ મામલે તાલાલા પોલીસ સ્ટેશન ખાતે આરોપી devayat khavad અને તેમના સાગરીતો સામે હવે પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media જોતા.